આજે આપણે ક્રિસ્પી કારેલાની રેસીપી બનાવીશું. તેના માટે આપણે કારેલાને કટ લગાવીને લઈ લઈશું અને વચ્ચેથી તેના બીજને કાઢી લઈશું અને આવી રીતે રાઉન્ડ શેપમાં કટિંગ કરી લઈશું. બધા જ કારેલાને આવી રીતે તૈયાર કરીને લઈ લઈશું. એક બાઉલની અંદર મીઠું અને લેમન એડ કરીને તેમાં થોડી વાર રહેવા દઈશું. ત્યારબાદ એક બીજા બાઉલમાં ચણાનો લોટ, રાઈસનો લોટ, નમક, હળદર, લાલ મરચું, ગરમ મસાલો, ચાટ મસાલો, શેકેલા જીરુંનો પાવડર એડ કરીશું અને તેની અંદર આપણે જે કારેલાને રેડી કરેલા છે તે આવી રીતે લોટમાં બરાબર મિક્સ કરીને તેને ફ્રાય કરી લઈશું અને ધીમા ધીમા તાપે તેને ફ્રાય થવા દઈશું ક્રિસ્પી થાય ત્યાં સુધી. તો આ રીતે તૈયાર છે ક્રિસ્પી કારેલાની રેસીપી. આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.